ડીલ કરે છે, બરોબર ને અમિતભાઈ?
બરોબર. અમારી પાસે લિબાસ બ્રાન્ડની ટી શર્ટો, નાઇટ સૂટ છે, જે ટી શર્ટ તમને 150 રૂપિયાથી શરૂ થઈ જાય છે.
આપણી જોડે
એમાંની એક ટી શર્ટ અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું. જેમ કે તમે આ જોઈ રહ્યા છો, વી નેક ટી શર્ટ ઇઝીલી માર્કેટમાં અવેલેબલ નથી હોતી, એટલે હું તમને પહેલાં વી નેક ટી શર્ટ જ બતાવું છું. જેમ કે આ ટી શર્ટ છે, આ લિબાસ કંપનીની વસ્તુ આવશે, બ્રાન્ડેડ રહેશે. આ માત્ર 170 રૂપિયાથી શરૂ થાય છે અને આમાં આ ટાઈપની ઘણા પ્રકારની ટી શર્ટ છે, જે 150 છે, 165 રૂપિયા છે, 170 રૂપિયા છે, 175 છે, 185 છે. બધી અલગ અલગ રેન્જની ટી શર્ટો મળે. આમાં પણ તમે જોઈ શકો છો, આ ટાઈપના છ કલરનો સેટ આવે છે અને આપણું બધું ડીલ હોલસેલમાં જ થાય છે.
બરોબર. અને આ બધાનું કલર કપડું કેવું રહેશે અમિતભાઈ?
કલર કાપડમાં ગેરંટી રહેશે. આમાં તમને કાપડમાં, ક્વોલિટીમાં કોઈ પણ કમ્પ્લેન નહીં આવે, એટલે તમે બેફિકર થઈને પરચેસ કરી શકો છો. આ ટાઈપની બીજી પણ ઘણી બધી આઇટમ છે, જે હું તમને વિડીયોમાં બતાવી રહ્યો છું.
ચલો, હવે બીજું કલેક્શન આપણે જોઈએ.
આવી જાઓ. જો, હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું સમર સ્પેશિયલ. જેમ કે આ રેયોન નાઇટ સૂટ છે, આ રેયોન ઉપર આવશે. આમાં અમારી પાસે બે સાઇઝ અવેલેબલ છે, એલ અને એક્સેલ સાઇઝ. જો, આ બધી આઇટમ અમારા પાસે નાઇટ સૂટના અંદર 350 રૂપિયાથી શરૂ થઈ જતી હોય છે. પછી તમે 550, 600 રૂપિયા સુધી નાઇટ સૂટ જાય છે. આ જો, આ બધી રેયોન અને પ્યોર 14 કિલો રેયોન આવશે, એટલે હેવી ઉપર જ આવશે બધું. આ ઓપન છે, આમાં તમને કોટ સેટ પણ મળશે. આ જો, આ બધા તમે જોઈ શકો છો, આ આખા આખા પેર છે. આ રેયોન ફેબ્રિક ઉપર આવે, 14 કિલો પ્યોર રેયોન આવે. જો, પછી હવે હું તમને હોજરી ફેબ્રિકમાં બતાવવા જઈશ. આ જો, આ હોજરી ફેબ્રિકમાં છે આ ટી શર્ટ અને આ એના નીચે પ્રિન્ટેડ પૈજામો. જો.
પાયજામો.
આ પાયજામો છે અને પ્રીમિયમ ક્વોલિટી આવશે. જે લેડીસો અને બહેનો જે પણ ઘરેથી જોઈ રહી છે, એ મિનિમમ 5,000ના ઇન્વેસ્ટમેન્ટ પર સ્ટાર્ટ કરી શકે છે બિઝનેસ પોતાનું અને અમારી પાસે નોમિનલ એક સેટ લઈને પણ તમે કામ શરૂ કરી શકો છો. જો, આમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું. આ જો, આ બ્લેક છે, વ્હાઇટ છે, બધી આઇટમો છે અંદર. તમે જો, આ કલર કોમ્બિનેશન પણ જો કેટલા સરસ છે. જો, અને તમે ફેબ્રિક પણ જોઈ શકો છો તમે.
લોકોને કલરની સાથે પણ ફેબ્રિક પણ બહુ સારા એવા મળી જવાના છે અહીંયા.
જો. આ જો, આ ફેબ્રિક પણ એકથી એક ફેબ્રિક મળશે અને અમારા પાસે ઇમ્પોર્ટેડ ફેબ્રિક ઉપર પણ નાઇટ સૂટ મળશે, જે ટેન્સિલ ફેબ્રિકમાં આવે છે. તો આ સિંગલ પૈજામાની રેન્જ છે. આ તમે જો, જનરલી પૈજામામાં શું થતું હોય છે કે એક જ સાઈડ પોકેટ મળતું હોય છે. અમારી પાસે બે સાઈડ પોકેટ આવશે. આ તમે જોઈ શકો છો, આ પૈજામાની કલર રેન્જ છે.
તો આગળ માની લો કોઈ પણ વ્યક્તિ છે જે રિટેલમાં વેચે, તો એ કેટલો પ્રોફિટ કરી શકે તમારા જોડેથી 5,000નું લઈને?
આમાં મિનિમમ મિનિમમ પર પીસે, જેમ કે પૈજામો લે છે તો મિનિમમ 100 રૂપિયાનું પ્રોફિટ, આ નોમિનલ આપણે ગણીએ છીએ કે મિનિમમ 100 રૂપિયાનું પ્રોફિટ તો એ કરી જ શકે છે પર પીસ ઉપર.
તો બહેનો, 5,000ના ઇન્વેસ્ટમેન્ટમાં તમે ખાસું એવું કવર કરી શકો છો અને ઘરે બેઠા પણ તમે કમાઈ શકો છો.
આ જો, પછી એક અમારે પાસે લોંગ ટી શર્ટ છે. આ લોંગ એટલે કુર્તી સ્ટાઇલ ટી શર્ટ આવશે. જો, આ હું ઊભેલો છું, આ લેન્થ જોઈ શકો છો તમે. આ કુર્તી સ્ટાઇલ ટી શર્ટ છે અને આ સાઈડ કટ આવશે કુર્તીની જેમ, વન સાઈડ પોકેટ પણ આવશે. અને જેન્યુન પોકેટ આવશે, એવું નહીં કે તમારો હાથ નાખતા પૂરો થઈ જાય. આ તમે જોઈ શકો છો, આ મારો આખો હાથ જતો રહ્યો છે.
હા,
એટલે સ્ટાન્ડર્ડ ક્વોલિટી આવશે, સ્ટાન્ડર્ડ સાઇઝ આવશે, સ્ટાન્ડર્ડ ફર્મો આવશે. અને આમાં પણ તમે કલર રેન્જ જોઈ શકો છો, પ્રિન્ટો જોઈ શકો છો. આમાં ફૂલ ગેરંટી આવશે, પ્રિન્ટમાંય ફૂલ ગેરંટી રહેશે, કલરમાંય ફૂલ ગેરંટી રહેશે. જો, આ બધા આના કલર છે.
કેમ કે ગેરંટી વાળું લોકો કેવું છે, સસ્તો માલ તો ઘણો આપે પણ ગેરંટી નથી આપતું.
મેઇન શું જોઈએ છે કે ગેરંટી પણ જુએ અને મેઇન ક્વોલિટી અને ફર્મો જોઈએ. ઘણી બ્રાન્ડમાં શું થાય છે કે એલ હોય છે પણ એમાં ફર્મો એમનો હોય છે. એવું અમારા પાસે નથી થવાનું. અમારા પાસે એમ એટલે જેન્યુન એમ રહેશે. એલ એટલે જેન્યુન એલ આવશે. અને અમારા પાસે ટી શર્ટમાં તમને XXXL સુધી સાઇઝ મળી જશે, નાઇટ સૂટમાં પણ XXXL size મળશે. અને એના પછી બોટમ વેરમાં આપણે જઈએ છીએ તો બોટમ વેરમાં અમારી પાસે 5XL સુધી સાઇઝ મળશે.
અને આપણી દુકાન છે એ ટાઈમિંગ શું રહેશે?
અમારી દુકાનનો ટાઈમિંગ સવારે 11:30થી રાતના 8:30 વાગ્યા સુધી હોય છે.
બરોબર. અને સન્ડે ચાલુ હોય છે કે ક્લોઝ?
સન્ડે ઓફ હોય છે અમારું.
ઓકે.